તન, મન અને ધનથી આજે મુખ્ય દુઃખ હોય તો તન, મન અને ધન, આ ત્રણ દુઃખો મુખ્ય હોય છે. અને આ દુઃખોની વેદનાથી પીડાઈ અને કોઈ પણ ભગવાન માતાજીની આજનો વ્યક્તિ, દુઃખી વ્યક્તિ ઉપાસના કરતો હોય, એના રવિવાર ભરતો હોય, એની પૂનમો ભરતો હોય, એના ઉપવાસ કરતો હોય, કંઈ પણ જાતની ઉપાસના કરતા હોય, તો તમે આર્થિક તન, મન અને ધનથી પીડિત છો તો તમારે મન કહેવાની જરૂર નહીં કે મારી અમારે તમામ સુખ છે પણ અમે મનથી બહુ દુઃખી છીએ. તમારે કહેવાની જરૂર નહીં મારી તમામ રીતે સુખી છે પણ અમે એમાં તનથી દુઃખી છીએ, કોઈ રોગ કષ્ટથી પીડાઈએ છીએ. કોઈને રોગ કષ્ટ ના હોય જીવનમાં તો આ ધનથી પીડાતા હોય, ગરીબી વેટાઈ હોય, પણ દુઃખ છે ને તમામ. આ ત્રણ મુખ્ય દુઃખ જ હશે વધારે. મારી અમારે તમામ સુખ છે પણ અમે મનથી બહુ દુઃખી છીએ. તમારે કહેવાની જરૂર નહીં મારી તમામ રીતે સુખી છે પણ અમે એમાં તનથી દુઃખી છીએ, કોઈ રોગ કષ્ટથી પીડાઈએ છીએ. કોઈને રોગ કષ્ટ ના હોય જીવનમાં તો આ ધનથી પીડાતા હોય, ગરીબી વેટાઈ હોય, પણ દુઃખ છે ને તમામ. આ ત્રણ મુખ્ય દુઃખ જ હશે વધારે. અને આ દુઃખોના કારણે જ તમે બધી જગ્યાએ ફરો છો. તો આ દુઃખોનું સમાધાન જ્યાં સુધી તમને સાચું નહીં મળે ત્યાં સુધી તમે સુખી થવાના નથી. તો તમારે સમાધાન માટે, દુઃખના સમાધાન માટે તમે બધી જગ્યાએ કઈ પણ જાતની પૂછાવડાયું, જોવડાયું, ભુવા જોડે, જ્યોતિષ જોડે, તાંત્રિક જોડે, કઈ પણ જાતની વિદ્યાઓ કરી, કઈ પણ જાતના વારણ કારણ કર્યા, કઈ પણ જાતના ટોટકા કર્યા, અને ટોટકા કરી અને તમે આર્થિક તૂટ્યા અને માનસિક તૂટ્યા. તૂટ્યા ને? હા, એમ તો બધા ફરી ફરીને આયેલા હશો. પણ આજે રવિવારના દિવસે હું માતા એવું કહીશ કે મારે તમને મનથી નહીં તોડવા, તનથી નહીં તોડવા અને ધનથી નહીં તોડવા. મારો તો લક્ષ્ય અને મારો હેતુ એક જ છે કે તમે ઘેર બેઠા ઘેર બેઠા મન માતાને ખાલી સ્મરણ કરશો, ઘેર બેઠા મારા રામનું નામનું જપ કરશો, તો ઘેર બેઠા તમારા બારેજા ધામ રવિવાર આવવાની જરૂર નહીં પડે. ઘેર બેઠા હું માતા તમારા ઘેર ના આવું તો હું સોલંકી પેઢીની રોમવાળી મેલડી નહીં. આ સમાધાન બતાવું છું તમને, જે સમાધાન માટે તમે દર દર ભટકો છો અને જ્યાં ત્યાં દાણા જોવડાવો છો, જ્યાં ત્યાં પૂછાવડાવો છો કે અમને શું જીવનમાં નડે છે, કે અમે આટલા બધા દુઃખી થઈએ છીએ. કોઈ જ્યોતિષને બતાવવા જાય તો હાથ બતાવશે, કોઈ ભુવાને બતાવવા જાય તો દાણા જોઈને ચેક કરશે, કોઈ તાંત્રિકને બતાવ. આ સમાધાન બતાવું છું તમને, જે સમાધાન માટે તમે દર દર ભટકો છો અને જ્યાં ત્યાં દાણા જોવડાવો છો, જ્યાં ત્યાં પૂછાવડાવો છો કે અમને શું જીવનમાં નડે છે, કે અમે આટલા બધા દુઃખી થઈએ છીએ. કોઈ જ્યોતિષને બતાવવા જાય તો હાથ બતાવશે, કોઈ ભુવાને બતાવવા જાય તો દાણા જોઈને ચેક કરશે, કોઈ તાંત્રિકને બતાવશે તો એની રીતે તંત્ર વિદ્યાથી કોઈ મૂઠ ચોટ, કોઈએ ધંધો બાંધી દીધો છે, કોઈએ કરી નાખ્યું છે, આ બધું બતાવશે. પણ બધી જગ્યાએ તમને અલગ અલગ બતાવવામાં આવે.
ફર્યા છો તો અનુભવી છો, મારે કહેવાની જરૂર નહીં. અહીં લોકો 500 500 ભુવા ફરેલા આવે છે, આવે છે ને? હા, તો મારા ભગવાને મને માતાને એવું સમાધાન આપ્યું છે કે કોઈ વિદ્યા કર્યા વગર, કોઈ દાણા જોડાયા વગર, કોઈ હાથ જોડાયા વગર, કોઈ માથે આશીર્વાદ હાથ મૂક્યા વગર, કે મારી માતાના કે મારા દીકરાના પગ પકડ્યા વગર, કે મારા દીકરાના પગ ધોયા વગર તમામ દુઃખનું સમાધાન આ મારી વાણી બિરાજમાન છે. બધી જગ્યાએ ફર્યા તમે, ભુવા ભુવા ભટક્યા છો, દુઃખના કારણે તમે બધી જગ્યાએ પગે લાગ્યા. એ ભુવા જે ભુવાજી હશે એ તમારાથી નાની ઉંમરનો હશે, છતાંય તમારા દુઃખના મારે એના પગે લાગવું પડ્યું હશે. પણ એ તમારા ઘર જ ના મારે. તમારા દુઃખી હશો એટલે બધી જગ્યાએ હાથ પગ પકડો છો. પણ હું સોલંકી પેઢીની માતા જ એવી છું, હું રોમવારી મેલડી એક જ એવી છું કે હું માતા એવું કહું છું કે મારા પગ પકડવાની જરૂર નહીં, મારી વાત ન પકડજો, તમારું કલ્યાણ કરી નાખી. હું સોલંકી પેઢીની રામવારી મેલડી એક જ એવી છું કે હું જાહેરમાં એવું બોલું છું કે મારા પગ પકડવાની જરૂર નથી, મારી વાત ન પકડી લો. જો તમારા આવા કાળા કળિયુગમાં જો ઉદ્ધાર ના કરા, પગ પકડવાની જરૂર નહીં, મારી વાત ન પકડજો, તમારું કલ્યાણ કરી નાખી. હું સોલંકી પેઢીની રામવાડી મેલડી એક જ એવી છું કે હું જાહેરમાં એવું બોલું છું કે મારા પગ પકડવાની જરૂર નથી, મારી વાત ન પકડી લો. જો તમારા આવા કાળા કળિયુગમાં જો ઉદ્ધાર ના કરી નાખું, કલ્યાણ ના કરી નાખું, તો હું રોમવારી મેલડી મટી જાઉં. આ વાત પકડવાની વાત કરી એટલે હું આટલી બધી લાંબી વાતો કરું છું. અહીં નવા આવતા હોય તો બારેજા ધામ વિશેની પૂરી માહિતી ના હોય, કોકના કહેવા પર આવતા હોય, પણ જે જૂના ભક્તો હોય એમને પૂછી લેજો કે બારેજા ધામમાં કઈ રીતનું હોય છે, કઈ રીતનું માતાજીની કૃપા મેળવવી હોય છે. અહીં આવી રવિવાર ગણી બેઠક લખાવાની પૂછવાની આશાએ જો બારેજા ધામ આવતા હોય તો હું દરેકને કહીશ, રોજ બોલું છું, આ રવિવારે બોલીશ કે અહીંયા કોઈ દાણા જોડાવામાં આવતા, નવા આવનારા ભક્તોને કહીશ, જૂનાને તો ખબર છે, અહીંયા કોઈ જાતની બેઠક થતી, માતાજી કોઈના ઘરે પગલા પાડતા નથી, અહીંયા કોઈ જાતનું વારણ કારણ ટોટકા આલતા, કોઈ જાતનું મંત્ર તંત્ર કોઈ પણ વસ્તુ બારેજા ધામ તરફથી તમને અહીં બાધા રૂપે કે વિધિ રૂપે આપવામાં આવતી. અહીંયા તો જો સુખી થવું હોય, તમારી મનોકામના પૂર્ણ કરાવી હોય તો બેસી શાંતિથી આ રીતે બેસી શિસ્તા જાળવી, પલાઠી વાળી અને શિસ્તાથી આ જે રીતે બેઠા છો એ રીતે ખાલી વધાર નહીં, દર રવિવાર ખાલી 1 કલાકનું પરિશ્રમ આપી દે, 1 કલાકનું તપ આપી દે, તો એ તપનો હિસાબ એવો થાય કે હજુ તમને એની કલ્પનાય નહીં.
માતાજીની કૃપા મેળવવા માટે કંઈ પણ તપ જપ કરવું તો તમે દૂર દૂરથી, દૂર દૂરથી, ગુજરાતનો કોઈ એવું મોટું શહેર બાકી નહીં હોય, કોઈ એવો જિલ્લો બાકી નહીં હોય, કોઈ એવું ગામડું બાકી નહીં હોય. હિસાબ એવો થાય કે હજુ તમને એની કલ્પનાય નહીં. માતાજીની કૃપા મેળવવા માટે કંઈ પણ તપ જપ કરવું તો તમે દૂર દૂરથી, દૂર દૂરથી, ગુજરાતનો કોઈ એવું મોટું શહેર બાકી નહીં હોય, કોઈ એવો જિલ્લો બાકી નહીં હોય, કોઈ એવું ગામડું બાકી નહીં હોય. નાના નાનું ગામડું ગુજરાતના ખૂણામાં હશે પણ ત્યાંથી મારા ભાવિક ભક્તો બારેજા ધામ આવે છે. તો ઘરેથી સંકલ્પ કરી અને બારેજા ધામ આવવા નીકળો, ત્યાં 500-1000 રૂપિયાનું પેટ્રોલ પુરાવો, વચ્ચે ભૂખ લાગી તો નાસ્તો કરો. એ બધી વસ્તુ તમે કદાચ દર્શન માટે બારેજા ધામ આવવા માટે કંઈ પણ ખર્ચ કરતા હોય, તમારા પગ દુખાડતા હોય, હાઈવેથી અહીં ચાલીને આવતા હોય કે 50 કિલોમીટરથી ચાલીને આવતા હોય કે 100 કિલોમીટરથી ચાલીને આવતું હોય, કોઈ 200 કિલોમીટરથી ચાલીને આવતું હોય, તો એક જાતનું તપ છે. અને કોઈ ચાલીને ના આવતું હોય પણ આ રીતે દર રવિવાર આવી અને પલાઠી વાળી અને શિષ્ટાચારનું પાલન કરી અને 1 કલાક ખાલી આ રીતે બેસી લે ને શાંતિથી અને ધ્યાનપૂર્વક આ શબ્દોને કાનેથી શ્રવણ કરે અને હૃદયમાં ઉતારી લે ને, હું મેલડી એવું કહું છું, હું રોમવારી મેલડી એવું કહું છું, ખાલી આ જ ભાવનાથી અને આ જ લક્ષ્યથી ખાલી 3